એક નાના ગામમાં રામુ નામનો એક ગરીબ માણસ રહેતો હતો. તેના પરિવારમાં તેની પત્ની, એક દીકરી અને એક નાનો દીકરો હતો. રામુની પત્ની બીજા લોકોના ઘરે કામ કરીને પોતાના બાળકોનું પેટ ભરતી હતી, પરંતુ રામુને આ બધાની કોઈ પરવા ન હતી. રામુ દિવસભર નશામાં ડૂબેલો રહેતો. ક્યારેક પત્તા રમતો તો ક્યારેક ગામના લોકોના દરવાજે બેસીને ગપસપ કરતો. તેને બગાડશો નહીં. પણ રામુ ગુસ્સે થઈને કહી દેતો, આ મારું જીવન છે, તમારું શું જાય? આ કારણે ગામના લોકો તેને સમજાવવાનું પણ બંધ કરી દીધું. થોડા સમય પછી દુનિયામાં એક ભયાનક બીમારી ફેલાનો હતો અને પૈસાનો પણ અભાવ હતો. આખું પરિવાર ભૂખથી પરેશાન હતું. ત્યારે પહેલીવાર રામુને સમજાયું કે તેણે આખું જીવન સમય બગાડવામાં પસાર કર્યું છે. તે ગામના લોકો પાસે મદદ માગવા ગયો, પણ લોકડાઉનમાં કોઈ પાસે આપવા માટે કંઈ નહોતું. સમય પસાર થતો ગયો અને બાળકની તબિયત વધુ ખરાબ થતી ગઈ. કઈ રીતે તો તેની પત્નીએ જ્યાં પહેલાં કામ કરતી હતી ત્યાંથી થોડા પૈસા એકઠા કર્યા અને રામુ દીકરાને લઈને હોસ્પિટલ દોડી ગયો. ડોક્ટરે તપાસ કરી અને દુઃખી અવાજમાં કહ્યું, જો બાળકને દસથી બાર કલાક પહેલાં લાવ્યા હોત તો અમે તેની જાન બચાવી શકતા. આ સાંભળીને રામુ તૂટી